નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ પ્રેમ જે દશહતમાં ફેરવાયો બનેલ ઘટના વિશે ખબરદાર એ છોકરીને કોઈએ હાથ પણ લગાડ્યો છે તો સુનિધિ એક નાટકનો શો પતાવ્યા પછી મોડી રાત્રે સ્કૂટી પર જતી હતી તે વખતે એને ચાર લફંગાઓ બાઇકો ગુમાવીને ઘેરી વળ્યા હતા ત્યાં જ દૂરથી આવી રહેલી સ્કોર્પિયો કારમાંથી ઉતરી રહેલા એક યુવાને ખુલ્લી ચેતવણી આપી લફંગાઓ બાયો સડાવતા એના તરફ વળ્યા હજી આઠ દસ ડગલા આગળ વધે છે ત્યાં તો પેલા યુવાને અચાનક દોડ લગાવીને સૌથી આગળ રહેલા લફંગાની સાતી ઉપર લાત ઠોકી દીધી આ જોવા છતાં બીજા બે લફંગા આગળ વધ્યા પરંતુ યુવાને એમને બબ્બે મુકામાંથી જ ઢીલા કરી નાખ્યા એ પછી કોઈની હિંમત નહોતી કે ત્યાં ઊભા રહે લફંગાઓ ગયા પછી યુવાને સુનિધિને કહ્યું તમે સ્કૂટી પર આગળ આગળ જાઓ હું પાછળ પાછળ આવું છું સુનિધિ હોસ્ટેલના ગેટમાં દાખલ થઈ ત્યાં સુધી યુવાન દૂરથી જોતો રહ્યો અંદર આવ્યા પછી સુનિધિને થયું એને સરખું થેન્ક યુ પણ ના કરી શકાયું પરંતુ એક તરફ બહુ થોડા જ સમયમાં મળી બીજા અઠવાડિયે જ્યારે સુનિધિ એના નાટકનો શો પતાવીને સ્કૂટી પર નીકળી ત્યારે તેણે જોયું કે પહેલી સેમ સ્ક્રોપિયો થોડું અંતર રાખીને તેની પાછળ પાછળ આવી રહી હતી સુનિધિએ સ્કૂટી ઊભું રાખ્યું સ્ક્રોપિયો નજીક આવીને ઊભી રહી સુનિધિ કંઈ પૂછે એ પહેલાં જ યુવાને કહ્યું જસ્ટ મેકિંગ શ્યોર કે તમે સેફ છો ને સુનિધિએ તરત જ કહ્યું ઓ ખરેખર તો મારે તમને સોરી કહેવું જોઈએ કે ગયા વીકે મેં તમને સીધું સાદું થેન્ક પણ ના કહ્યું યુવાને સ્માઇલ આપ્યું હજી સીધું સાદું થેન્ક કહેવું હોય તો અહીં નજીકમાં એક કિટલી છે ત્યાં મોડી રાત સુધી શહેરની બેસ્ટ શાહ મળે છે સુનિધિએ આ ઓફર ગમી ગઈ બંને જણા કીટલી પર અડધો કલાક બેઠા એકબીજાની ઓળખાણ થઈ ફોન નંબરની આપલે થઈ યુવાને કહ્યું હું સમીર છું સેકન્ડ યરમાં ફેલ થયો પછી સ્ટડી છોડી દીધું છે ડેટીનો બિઝનેસ સંભાળું છું સુનિધિએ પણ પોતાની ઓળખાણ આપી અહીંની કોલેજમાં માસ્ટર્સ કરું છું એક્ટિંગનો બહુ શોખ છે એટલે પ્રોફેશનલ નાટકોમાં પણ ભાગ લઉં છું આપણે મળતા રહેવું જોઈએ કોઈ ઓળખાણ વિના સાવ અજાણી છોકરીને બસાવવા માટે ફિલ્મી હીરોની જેમ ચાર ચાર લફંગાઓને ધોઈ નાખે એવા યુવાન ઉપર છોકરી ફિદા થઈ જાય છે પણ એ સુનિધિની મોટી ભૂલ હતી સુનિધિ સમીરની સ્ટાઇલ ઉપર જ ફીદા હતી એની પાસે ચાર પાંચ કાર હતી ત્રણ અતિશય હાઈફાઈ બાઇક હતી રૂપિયા એ પાણી જેમ ઉડાડતો હતો રેસ્ટોરન્ટમાં ડિનર માટે ઇન્વાઈટ કરે તો આખી રેસ્ટોરન્ટ બુક કરી દેતો હતો મૂવી જોવા લઈ જાય તો આખું થિયેટર ખાલી હોય માત્ર સુનિધિ અને સમીર જ હોય ઓડિયન્સમાં સમીર કહેતો તારી અને મારી વચ્ચે મને બીજું કોઈ આવે એ પસંદ જ નથી તને હાથ તો શું લગાડે તારી ઉપર નજર નાખે એને હું ઊભો શીરી નાખું સુનિધિ જ્યારે એની ખાસ બહેનપણી શીલા આગળ આ બધી વાતો કરે છે ત્યારે શિલાએ તેમને બે ત્રણ વાર કહ્યું હતું બી કેરફુલ સુનિધિ આટલો બધો પચે શિવ બોયફ્રેન્ડ સારો નહીં પણ સુનિધિને એ જ ગમતું હતું આગળ જતાં અમુક ઘટનાઓ એવી જ બની પણ સુનિધિની આંખ ઉઘડી નહીં નાટકના રિહર્સલો દરમિયાન સમીર સતત દૂર બેસીને જોતો રહે રિહર્સલ પતે પછી માથાકૂટ કરે તું પેલા એક્ટરની જોડે લવ સીન ભજવે છે ને એ સીન નાટકમાંથી કઢાવી નાખ મને ગમતું નથી સુનિધિએ બે ચાર વાર આવી વાતો હસીને ટાળી દીધી હતી પરંતુ એકવાર રિહર્સલોની વચ્ચે બ્રેક પડ્યો ત્યારે બધા કલાકારો મસ્તીના મૂડમાં હતા એમાં વળી ફિલ્મી સ્ટારોની પેરોડી કરવાનું ચાલુ થયું એક એક્ટરે સુનિધિનો હાથ પકડીને ખાનની જેમ ક ક ક કિરણ કરવા માંડ્યું પછી અક્ષય કુમારની જેમ નજીક ખેંચીને હમસે બસકર કહા જાયગી મેરી જટની એવી અદાઓ કરવા માંડી સુનિધિ પણ મસ્તીમાં હતી એટલે એણે દીપિકા દીપિકાની જેમ એક સુટકી સિંદૂર કી કિંમત તુમ ક્યાં જાનો રમેશ બાબુ વાળા ડાયલોગ ચાલુ કર્યા એમાં પેલો એક્ટર સગ્યો અને ઝુમ્મા સુમ્મા દે દે ગાઈને સુનિધીને ખેંસીને નાસવા લાગ્યો બસ એ વખતે સમીરની ખોપડી સટકી એણે આવીને પહેલાં એક્ટરને એક સણસણતો તમાશો ઠોકી દીધો બહુ મોટો ઝઘડો થઈ ગયો નાટકના ડાયરેક્ટર સમીરને ખખડાવી નાખ્યો સમીર પગ પસાડતો બહાર જતો રહ્યો એ પછી સુનિધિએ સમીરને બહુ સમજાવવાનો પ્રયત્ન કર્યો પણ સમીર એક જ વાત પર અડેલો રહ્યો તારી સાથે કોઈ શેડસાડ કરે એ હું સહન નહીં કરી લઉં તું મારી છે અને ફક્ત મારી છે હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે બીજા દિવસે સમીર પેલા એક્ટરના ઘરે ગયો અને એને ઘરમાંથી બહાર ખેંચીને કાઢીને જાહેરમાં ઢોર માર માર્યો સુનિધિ ચાર દિવસ સુધી સમીર સાથે ના બોલી પણ પછી સમીરને એને સ્વિટઝરલેન્ડની ટૂરની ટિકિટો બતાડીને ફરી જીતી લીધી હતી હવે સમીર દારૂ પણ પીતો હતો સુનિધિ એને રોકે તો કહેતો જો દારૂ કરતાં તારામાં વધારે નશો હશે તો દારૂ બંધ બસ પરંતુ ત્યારબાદ સમીર સુનિધિ ઉપર જે જબરજસ્ત પ્રેમ વરસાવતો એની ઉપર સુનિધિ કુરબાન થઈ જતી હતી આખરે બંને પરણી ગયા પ્રણિયા પછી ખબર પડી કે સમીરના જે સ સાત ધંધા છે એમાંનો એક ધંધો બીજા રાજ્યથી મંગાવીને દારૂ વેસવાનો હતો એ સિવાય પણ સમીર જે સરકારી કોન્ટ્રાક્ટરનો લાવતો હતો તે ગુંડાગીરી એન દાદાગીરીના જ જોર ઉપર લાવતો હતો જો કે તે સુનિધિને મહારાણીની જેમ રાખતો હતો દોમ દોમ સાહિબીને ધાર્યા કરતા વધારે જલસાથી ભરપૂર જિંદગીમાં સુનિધિને સમીરના કોઈ દુર્ગુણ દેખાયા જ નહીં આમ કરતાં કરતાં સુનિધિએ એક બાળકીને જન્મ આપ્યો હવે સુનિધિની જિંદગી ભવ્ય બંગલાની અંદર જ સમાઈ ગઈ હતી બીજી તરફ સમીર ધંધાના કામે મોટે ભાગે બહાર જ ફરતો રહેતો હતો છતાં જ્યારે એ ઘેર આવે ત્યારે અતિશય વૈભવી જલસા કરાવી દેતો હા એટલું ખરું કે હવે એ જલસાના દિવસો ઘટતા જતા હતા આમ કરતાં કરતાં દીકરી સ્કૂલે જતી થઈ ગઈ હવે સુનિધિને ખાલીપો વર્તાવા લાગ્યો એનો અભિનયનો શોખ ફરી જાગૃત થયો સમીર જ્યારે સળંગ એક મહિના માટે વિદેશની ટૂરમાં હતો ત્યારે સુનિધિએ એક નાટકમાં રોલ સ્વીકારી લીધો હતો એ પણ સમીરને કહીને જ સમીર જ્યારે પાછો આવ્યો ત્યારે નાટકનું ગ્રાન્ડ રિહર્સલ હોવાથી સુનિધિએ તેને લેવા માટે એરપોર્ટ પર જઈ શકી નહીં સમીર એરપોર્ટ પરથી સીધો રિહર્સલમાં આવ્યો ત્યારે સુનિધિનો એક લવ સીન ભજવાઈ રહ્યો હતો સમીરે આવતાની સાથે જ સુનિધિને એક સણસણતો તમાશો મારી દીધો એ પણ સૌના દેખતા જ સુનિધિને તમર આવી ગયા પણ જ્યારે કળ વળી ત્યારે એ જ ક્ષણે સમીરને સંભળાવી દીધું સમીર તારાને મારા સંબંધો આ જ ક્ષણે પૂરા થયા છે હજી ગુસ્સો આવતો હોય તો બીજા બે તમાશા મારી લે પણ હું તારી કરોડોની રૂપિયાની કેદમાં નહીં જીવી શકું મિત્રો તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો આભાર મિત્રો